Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to my new vlog. ને આજે અમે જઈએ છીએ વિસાવદર, કેમ કે અમારે આજે છે શ્રીમત, એટલે અમારા નહીં, મામાજી છે એના છોકરાના છોકરાના શ્રીમત છે, એટલે અમે નીકળીએ છીએ. અત્યારે સાસણ પહોંચવા આવ્યા છે, થોડુંક જ રહ્યું છે હવે સાસણ, આવી પહોંચી જઈશું સાસણમાં. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે વિસાવદર ને બધા બેસી પણ ગયા છે. આ મામાજી સસરાના છોકરાનું વહુ છે. આ છે વિસાવદર. તમે નીકળીએ છીએ વિસાવદર ગલીમાંથી. હતા એમાં એક નામ છે, માતાજીનું મંદિર છે ને, જે આ લોકોનું રીબડિયાનું કુળદેવીમાં, ત્યાં રાખેલું છે શ્રીમત, એટલે ત્યાં જઈશું. એટલે અહીંયાથી ગાડીમાં જઈએ છીએ. મારા મામાજીને ગાડી રોકી હતી. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે. બધી બાઈઓ વાતોના ઝપાટા મારે છે. રસમ ચાલુ થઈ ગઈ છે.
લગાવો લગાવો.
તો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ, કેમ કે સરસઈ ગયા હતા એટલે મોડું થઈ ગયું છે, એટલે હવે ઘરે જાય. અને આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. પાછા નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.